Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં ફ્રોમ ધારી. જાડુ, આજ આપણે ધારીમાંથી ક્યાં જવાનું છે?
હા,
ગળધરા જવાનું છે.
ગળધરા જવાનું છે ને પછી ફાઇનલી ક્યાં જવાનું તમને ખબર પડી જાય બ્લોગમાં.
તો હાલો ફટાફટ નીકળે છે, નાસ્તો બાકી તો નાસ્તો કરી લઈએ. જો સવાર સવારના નાસ્તામાં મગાવ્યા છે, જો ઢોકળા છે, પાતરા છે. તો અમે કીધું કે અહીંયાના સમોસા ટ્રાય કરીએ, તો જો પાછા મગાવ્યા છે સમોસા. જો આપણે અત્યારે મગાવ્યા છે સૌરાષ્ટ્રના એટલે કે ધારીના ગરમ ગરમ ગાંઠિયા છે, મરચા છે અને જલેબી છે.
તો જો અત્યારે મેં નાસ્તો કરી લીધો છે અને ધારીમાં અમે જો અહીંયા શિવમાં નાસ્તો કરવા આવ્યા હતા ને હવે ગળધરા જવા માટે આપણે નીકળી જઈએ.
તો ફાઇનલી જો અમે ગળધરા પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે અને પાર્કિંગ કરી દીધી છે. હાલો અંદર જવું છે ને?
હાલો હાલો.
તો અત્યારે અમે જો ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે અને હજી આગળ જઈએ છીએ દર્શન કરવા માટે. એને જાડુ જો તો ખરા કેટલું બ્યુટીફુલ આ લોકેશન છે.
હા,
અને એવું કહેવાય છે કે અહીંયા છે ને ખોડિયાર માતાજીની મગર છે અને એ કોને દેખાય ખબર? જેનું નસીબવાળા હોય ને એને જ દેખાય છે. એટલે અત્યારે જો આપણે ગોતીએ છીએ કે મગર ક્યાં છે, અહીંયા માતાજીની મગર ફરે છે. એટલે
તો ગળધરા છે ને ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય સ્થાન કહેવાય છે અને આની પહેલા હું તો એક કોઈ વાર નહોતી આવી, પહેલી વાર આપણે અહીંયા ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા આવેલા છે.
અહીંયા જો જ્યાં તમારી નજર જાય ને અહીંયા બધા લોકો જો એને પોતપોતાના ઘર બનાવેલા છે. જો આ 3 માળનું ઘર બનાવ્યું છે, આ 2 માળનું બનાવ્યું છે. જાડુ, આપણે કેટલા માળનું બનાવશું ગયા?
હા, આપણે 3 માળનું બનાવવું.
3 માળનું. ચલો બનાવીએ, હાલો.
હાલો.
અહીંયા જો જ્યાં નજર તમારી જાય છે ને ત્યાં બધા જો પોતપોતાના ઘર જ બનાવેલા છે. જો જાડુ એ છે ને પોતાનો બંગલો બનાવવાનો ચાલુ કરી દો. જાડુ, કેટલા માળનું આયોજન કરવાનું શીખ્યા?
આપણે 3 માળનો જ બનાવવો છે.
ઓકે, તો 3 માળનો બનાવવાનો છે. ઓકે, કેટલા માળ થઈ ગયા? 2 માળ થઈ ગયા.
2 માળ થઈ ગયા, હવે ત્રીજો પથ્થર રે તો સારું, બાકી આપણે 2 માળનો તો ઓલરેડી છે જ તે.
એને બેલેન્સ કર લે, રહી જાય ગમે ત્યાં. જો ગમે એક સપાટ બાજુ ત્યાં રાખી દે. શું લાગે જાડુ, રહી જાય કે નહીં?
હા, રહી ગયો.
તો ફાઇનલી જો 3 માળનો જાડુનો બંગલો બની ગયો છે. વાહ જાડુ, રેવા ક્યારે જવું છે હવે?
હવે જ્યારે તું નવો બંગલો લઈ લે ત્યારે તરત રહેવા વયા જાવું આપણે.
ઓકે, જો અમારો બંગલો બની ગયો છે, આવજો બધા લોકો.
માતાજીની કૃપા હશે ને તો હમણાં ટૂંક સમયમાં બની જાય આપણા બંગલા.
માતાજીની કૃપા હશે, કારણ કે 3 માળનો અહીંયા બની ગયો હોય ને મંદિરમાં તો ઘરે બની જાય.
હા, બની જ જાય. 2 માળનો તો ઓલરેડી આપણી પાસે છે જ, એટલે આપણે પ્રગતિ કરવાની છે, એક માળ વધારે કરવાનો.
તો જો જાડુએ એઝ યુઝ્યુઅલ લીંબુ સોડા મગાવ્યું છે અને મેં અને કેડી જો સોસિયો પીવાના. જાડુ, કેવી છે લીંબુ સોડા?
બહુ એટલે બહુ મસ્ત લીંબુ સોડા બધી હારી જ હોય ઓલમોસ્ટ.
તો વાંધો નહીં, હવે આપણે સોસિયો ચાખી લઈએ. જો કે અમે રોજ પીએ છીએ. કેવી છે કેડી સોસિયો?
એક નંબર ભાઈ સોસિયો.
તો વાંધો નહીં. તારે પીવી સોસિયો?
સોસો નથી, લીંબુ સોડા જ પીવી છે આપણે. તો જો નીરવ અત્યારે ડ્રોન ના શોટ લે છે. નીરવ, ડ્રોન ના શોટ લેવાય ગયા?
બસ લઉં છું, લાસ્ટ શોટ બાકી છે.
તો જો અત્યારે વાગ્યા છે 12:45 અને નીરવ જો ભર તડકામાં બહાર ઊભો છે. નીરવ ભૈયા અંદર.
સિગ્નલ નહીં આવે ડ્રોન ના અંદર બહુ,
ઓકે, વાંધો નહીં. તો ડ્રોન શોટ કેટલાક બાકી છે?
બસ થોડાક બાકી છે.
તો હવે આપણે ડ્રોન શોટ લેવાઈ જાય ને પછી અહીંયાથી નીકળીશ.
તો જાડુનું તમને છે ને સ્પેશિયલ ટેલેન્ટ બતાવું. કાલ રાતે હું હુઈ ગયો હતો અને 4 વાગે મને ઉઠાડીને કે નીરવ મને ઊંઘ નથી આવતી. મેં તને ઊંઘ નથી આવતી મને હું કામ ઉઠાડશો? પણ મેં કીધું કાંઈ વાંધો નહીં હુઈ જાઓ, તો હુઈ ગઈ.
એમાં એવું હતું નીરવ કે મેં કીધું મને ઊંઘ નથી આવતી, હું કરું હું, પછી મેં તને ઉઠાડ્યો, મેં તું મારા જાય તો તું તો પડખું ફરીને હુઈ ગયો.
હા, કે મને ઊંઘ નથી આવતી, ચલો બધાને ઉઠાડી દો. વાહ બેટે વાહ.
પણ કોને ખબર કાલ મને ઊંઘ જ નહોતી આવતી, કેટલી ટ્રાય કરી, છેક 4 વાગે ઊંઘ આવી.
ઓકે કાંઈ વાંધો નહીં, અત્યારે હુઈ જાય ગાડીમાં.
હા સાચી વાત છે, હવે ઊંઘ આવશે તો હુઈ જાય.
તો ફાઇનલી ધારીમાં છે ને ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે, ક્યાં જાડુ જવાનું છે?
અમદાવાદ આપણા ઘરે.
ફાઇનલી ઘર બાજુ હવે ગાડી લઈ જવાની છે. 8 દિવસના અંતે ઘરે ગાડી જઈશ. કા જાડુ?
અને 8 જ દિવસ થયા છે, અમે સોમવારે નીકળ્યા હતા અને આજે સોમ જ વાર છે, એટલે અઠવાડિયું જ થયું છે. પણ મને તો એવું લાગે છે હું કેદુની ફેરા જ રાખું, ફેરા જ રાખું.
અમે ટ્રીપ ખાલી છે ને 3 દિવસની પ્લાન કરી હતી કે 2 થી 3 દિવસ સાસણમાં રહેવું પછી નીકળી જાવ. ત્યાંથી ગયા દીવ, ઉના, પછી ખાંભા ગયા, પછી કઈ જગ્યાએ ગયા?
પછી ધારી અને અત્યારે જો ગળધરા આવ્યા તો ઘણી મોટી ટ્રીપ થઈ ગઈ હતી.
તુલસી શ્યામ.
જો કે અમે કઈ પ્લાન નહોતા કર્યા. નીરવ કે કપડા લઈ લેજો, હવે તો કપડાય પતવા માંડ્યા. જો નીરવ ની લોકો તો રિપીટ ટી શર્ટ કરે છે, મારી પાસે તો જો કે હજી એક ટી શર્ટ પડ્યું છે, પણ હવે કીધું આપણે ફાઇનલી ઘરે જતા રહી.
ટૂંકમાં મેં આ લોકોને કીધું હતું કે 2-3 દિવસના કપડાં લઈ જાઓ ને 2 જોડી એક્સ્ટ્રા લઈ જાઓ, કઈ પ્લાન બની જાય તો. જો કે પ્લાન બની ગયો તો આપણો ઘણો બધો 8 દિવસનો પ્લાન બની ગયો. હવે ગળધરાથી જઈએ છીએ અમદાવાદ. નીકળવું છે ને?
નીકળવું છે. અને તમને કહી દઉં ને, અમે ખાલી ઘરેથી સાસણગીર જવા માટે જ નીકળ્યા હતા, ત્યાંથી અમે રિસોર્ટમાં રહીને 3 દિવસમાં રિટર્ન થઈ જવાના હતા. બાકી જે બી પ્લાન કર્યું ને દીવનું ને બધું અનપ્લાન હતું, એમને કે હાલો નીકળી જાય, હાલો હવે નીકળી જાય ફાઇનલી અમદાવાદ.
કાંઈ વાંધો ના, નીકળવું. તો અત્યારે આપણે છે ને ગળધરા ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરી લીધા છે અને પાછળ તમને જે જોવા મળે છે ને એ છે આંબરડી સફારી પાર્ક. અને અહીંયા તમને છે ને સિંહ જોવા મળશે, પણ આપણે અત્યારે નહીં જઈએ કારણ કે સાસણમાં ઓલરેડી આપણે દેવળિયા પાર્કમાં સિંહ જોઈ લીધા હતા. બાકી તમે ધારી બાજુ આવો ને તો આમાં વિઝિટ કરજો, કારણ કે આમાંય સિંહ જોવા મળે છે એવું આપણે સાંભળ્યું છે. અમે ગયા નથી, કારણ કે ઓલરેડી સાસણમાં ગયા એટલે કઈ જવાનો મતલબ નહીં. પણ ગમે ત્યારે હવે પછી ક્યારેક ધારી આવશું ને તો આમાં ચોક્કસ વિઝિટ કરશું. તો હાલો હવે ભર તડકામાં અમદાવાદ જવા માટે નીકળીએ. અને અહીંયા જો બરોબર હેરિયર લખ્યું છે ને ત્યાં જ ચરકી ગયું છે, અને સાફ કરશું રસ્તામાં યા તો અમદાવાદ જઈને સાફ કરશું. જો અત્યારે અમે આવ્યા છીએ અમરેલીમાં અનલિમિટેડ પીઝા ખાવા માટે. પણ જાડુને છે ને પીઝા નથી ખાવા જાડુ?
મારે કાંઈ નથી ખાવું.
તો જાડુને કશું નથી ખાવું અને હું ને કેડી જો અનલિમિટેડ પીઝા ખાવા માટે આવ્યા છીએ. જો કે 2 વાગી ગયા છે એટલે બધું રેસ્ટોરન્ટ ખાલી છે.
નીરવ, તને થોડુંક એવું ન થાય કે વાઈફને મૂકીને આમ ન ખાવા માંડે, ઉલાળવા ન માંડાય ડીસું ને ડીસું?
એમાં તને ભૂખ નથી, નકર આપણે હારે ખાતા.
અને આમે પીઝા હોત ને આજ તો મારે પીઝા નહોતા ખાવા. એકવાર આ લોકોને હારે હું ખાવા વહી ગઈ ને તો આ લોકો રોજ પીઝા જ ખાવા આ લોકોને.
હવે અમારે કેડી છે ને લિમિટેડમાં થાય ને તો અનલિમિટેડમાં લાવવો પડે. જો
આમે હવે નીરવ એન્ડ ટાઈમ આવી ગયો ને તો પૈસા પતી ગયા છે. એટલા પૈસા ચૂકવી ચૂકવીને આ માણસના બિલ પૈસા પતી ગયા છે નીરવ નહીં તો હવે તો.
જલ્દી વાર અનલિમિટેડ.
હા, નીરવ જો પીઝા દાબવા માંડ્યો છે. નીરવ, કેવાક પીઝા ભાવે છે અને કેવાક છે પીઝા અહીંયાના?
જોરદાર પીઝા, એક નંબર.
કાંઈ વાંધો નહીં. જો નીરવ કે એક કોઈ જગ્યાએ પીઝા મૂકવા નથી.
તારા ભાગના ખાઈ લો બસ.
ઉનામાં ખાઈ લીધા, અમરેલીમાં ખાઈ લીધા અને અમદાવાદ જઈને પાછા ખાવા છે એમ ને?
એમ એવું છે, જાડુ વાળા ટ્રીપમાં જાઉં તો જાડુ પીઝા ખાતી નથી એટલે હું ખાઉં નહીં. આ વખતે કેડી આવ્યો હથવારામાં તો કેડી ખાય તો અમે બે ખાઈએ છીએ. જો
કાંઈ વાંધો નહીં, ઉલાળો ઉલાળો, બીજું હું. તો જો નીરવ ને એને પીઝા ને બધું ખવાઈ ગયું છે, તો હવે ફાઇનલી આપણે અમદાવાદ તરફ જવા નીકળી જાય છે. હવે વચ્ચે ગાડી ઊભી ન રાખે તો.
જાડુ, તને અમરેલીમાં કેવી મજા આવી ગઈ?
અમરેલીમાં તો મજા જ આવે ને, અમારા 3-4 બાપુજી રહે છે, પણ નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે બધાને ઘરે જાવું આપણે.
જો એક રસ્તો જતો હતો અમદાવાદ ને બીજો રસ્તો જતો હતો આ સારંગપુર. તો અમે સારંગપુર બાજુ નીકળી ગયા છે. કીધું કે આપણા દાદાના દર્શન કરતા જાય, કારણ કે આવતીકાલે છે હનુમાન જયંતિ. તો આવતીકાલે હનુમાન જયંતિ છે ને આજ અમે દર્શન કરવા માટે બાપાના આવ્યા છીએ અને ફૂલે ફૂલ ટ્રાફિક છે, એની વાત જવા દ્યો. બધી નકરી તૈયારી હાલે છે ને જાડુ?
અહીંયા જો બધે છે ને મંડપ લગાવાઈ ગયા છે. મને લાગે કાલે પબ્લિક બહુ થવાનું છે ને એની તૈયારી અત્યારથી કરે છે. પાર્કિંગની વ્યવસ્થા ને બધી વ્યવસ્થા, અને અહીંયા પોલીસ વાળા પણ એટલા છે.
જો કાલની તૈયારી છે ને જોર શોરમાં ચાલી રહી છે. અને દાદાની જો મૂર્તિ જો ખાલી કેટલી સુંદર લાગે છે જોવામાં. અને બધી જગ્યાએ જો નાના ફૂલકા હોય કે મોટા હોય, જો બધા લોકો ઝંડા જો હાથમાં લઈને ફરકે છે.
અહીંયા ડેકોરેશન એટલું મસ્ત કર્યું છે ને કે શબ્દોમાં હું વર્ણવી જ ન શકું. બધે રિયલ ફૂલ છે, એટલું મસ્ત શણગાર્યું છે ને આખું મંદિર.
તો તમે વિડીયોમાં જોયું મુજબ જોરદાર બધી તૈયારી ચાલે છે અને અમે બાપાના દર્શન કરી લીધા છે અને હવે અમે પ્રયાણ કરીએ છીએ પાછા ઘર બાજુ અમદાવાદ. જો ઓલમોસ્ટ છે ને પાર્કિંગ ફૂલ જેવું જ થઈ ગયું છે અને ગાડીઓના જો થપ્પે થપ્પા લાગી ગયા છે.
તો જો આપણે છે ને આજ હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. ભાગમાં હોય ને એટલે દર્શન થઈ જાય, બાકી તમે પ્લાન કરો ને તો કાંઈ ન થાય. અમારો કાંઈ પ્લાન નહોતો. વચમાં સારંગપુર આવ્યું ને તો મેં કીધું હાલને કાલે હનુમાન જયંતિ છે તો આજે આપણે હનુમાનજીના દર્શન કરાઈ આવી. તો ફટાફટ ગાડી વાળી લીધી ને જો અમારા દર્શન થઈ ગયા. એટલે જે તમારા ભાગમાં લખ્યું હોય ને તમારા હારે થાય જ તે.
તો સારંગપુરથી થોડાક નજીક છે ને અમે નાસ્તો કરવા માટે જો ગાડી ઊભી રાખી છે, બધા લોકો પડીકા અને ચા અને જે બી નાસ્તો ભાવે નાસ્તો કરીએ છીએ. અને અહીંયા છે ને બાજા રાયસંગના છે ને જાડુ પેંડા બહુ પ્રખ્યાત છે. આપણે લઈને જાવ છે ને ઘરે?
લઈને જવાના જ હોય ને.
આમે જાડુ ને છે ને પેંડા બહુ વાસ કા.
મને પેંડા બહુ ભાવે અને એક બીજી લીંબુ સોડા બહુ ભાવે. જો આપણે લીંબુ સોડા મગાવી લીધી છે. તો આવી રીતે બોટલમાં છે ને લીંબુ સોડા મેં પહેલી વાર પીધી. આની અંદર છે ને અંદર જ બધી વસ્તુ આવેલી હોય, લીંબુ ને મસાલો. ખાલી અહીંયા તમે ગોળી ફોડો ને ડાયરેક્ટ પીવા માંડવાની, પણ જોરદાર છે હો આ સોડા.
આ રોડ ઉપર આપણી જ્યાં બી નજર છે ત્યાં તમને ખાલી એક જ વસ્તુ દેખાય, જો મોહન બાજા પેંડાવાળા, જો બાજા રાયસંગ પેંડાવાળા, જો બાજા રાયસંગ પેંડાવાળા, બધી જગ્યાએ પેંડાવાળા જ જોવા મળશે. જોવો તો ખરા કેટલા બધા પેંડા છે અલગ અલગ જાતના, થાબડીના ને બધા. જો આપણે પેંડા લઈ લીધા છે અને આ બાજુ પેંડા છે, જો આ બાજુ નાન ખટાશ ને એવું છે. તો સારંગપુરથી પછી અમે નાસ્તો કર્યો એટલે અમારું પેટ તો ભરાઈ ગયું, પણ ગાડીનું પેટ ભરાણું નહીં, એટલે ડીઝલ પુરાવા માટે જો અત્યારે ડીઝલ પંપે ગાડી ઊભી રાખી. હજી વાત ને ભાઈ,
હવ મોજે મોજ.
મોજ નથી આમાં, હું કાનાભાઈ પૈસા જાય છે લ્યો.
કેડીની મોજ છે, અમારી મોજ નથી, કારણ કે અમારા જાય છે.
સાચી વાત છે.
કાંઈ નહીં ભાઈ, આપણે ખાઈ લીધું તો ગાડી નહીં ખવડાવવું પડે ને. તો જો ડીઝલ પુરાઈ જાય એટલે પાછા નીકળશું સફરે. જો અત્યારે આપણે છે ને ડીઝલ પુરાય છે ને ડીઝલમાં હાલમાં છે ને 91 રૂપિયા ભાવ છે અને આપણે જો ટાંકી ફૂલ કરવાનું કીધું હતું તો ટાંકી ફૂલ થઈ ગઈ છે ડીઝલની અને આપણે ડીઝલ નાખ્યું છે લગભગ 4500 રૂપિયાનું. હાલો હવે નીકળીએ. અમે અત્યારે પહોંચ્યા છીએ ગેલોપ છે અને અહીંયાથી બગોદરા લગભગ થાય છે 20 કિલોમીટર અને ઘર થાય 90 કિલોમીટર. તો 90 કિલોમીટર આપણે છે ને કાપવાનું રહ્યું છે. જો અહીંયા ગેલોપ છે ને તમને બધું જમવાનું કે નાસ્તો કે જે બી કઈ ખાવું પીવું હોય ને બધું તમને અહીંયા મળી જશે. જો આટલી બધી બ્રાન્ડ છે ને ત્યાં તો તમને મજા જ આવી જાય. જો જાડુને એનું ફેવરિટ મળી ગયું છે ખીચું, એટલે એને જમવામાં કાંઈ નહીં જોઈએ, બસ જો ખીચું હોય ને એટલે આવી ગયું બધું.
એમાં એવું છે, બપોરે મેં કાંઈ નહોતું ખાધું ને એટલે રોંઢે નાસ્તો કર્યો. નાસ્તામાં મેં છે ને ખાલી પડીકા જ ખાધા છે, પણ અત્યારે મને ભૂખ નથી લાગી, પણ મેં તોય થોડુંક એવું ખાઈ લઉં. એટલી બધી ભૂખાઈ નથી લાગી ને આમ થોડીક થોડી ભૂખાઈ લાગી છે, એટલે મેં તો ખીચું ખાઈ લઈ, પછી આગળ જઈને જોવું આપણને કઈ ભૂખ લાગશે તો બીજું ખાવું. નીરવ, તારે કઈ નથી ખાવું?
મને અને કેડીને બિલકુલ ભૂખ નથી. આગળ ભૂખ લાગે તો ખાવું,
હા, તો એ બેને જો સેજે ભૂખ નથી ને આપણને સેજ એવી ભૂખ છે તો આપણે ખીચું ખાઈ લઈએ. બસ આગળ આ લોકો જે ખાય એની હારે આપણે જોડાઈ જવું, બરોબર ને નીરવ?
આગળ ઊભી રાખે ને ઘરે
કાંઈ વાંધો નહીં, ઘરે મમરા તો મળશે જ છેલ્લે.
લાગી જાય ભૂખ, રસ્તામાં કંઈક ખાઈ લેવું.
મને એવું લાગે કે વધારે ઓપ્શન હોય ત્યાં તમે ખાવા આવો ને તો તમે છે ને કન્ફ્યુઝ થઈ જ જાઓ, કારણ કે વધુ વસ્તુ હોય ને એમાંથી તમને ઘણી બધી વસ્તુ ભાવતી હોય, તો અહીંયા એટલી બધી વસ્તુ છે ને બહુ બધી ભાવે એમ છે, એટલે કન્ફ્યુઝન થઈ જવાય ને તો તમે વિચારી જ ન શકો કે મારે શું ખાવું એમ. નીરવ, તારે એવું થાય કે વધારે વસ્તુ હોય તો કન્ફ્યુઝ થઈ જા?
હા, ઘણી વાર ખબર હોય ને કે આજ ખાવું તો વાંધો ન આવે, પણ એમ હોય ને કે ગમે એ ખાઈ લેવું તો ખાતા 5 મિનિટ થાય પણ ગોતતા છે ને કલાક હોય જાય.
હા, વિચારતા કે કલાક વહી જાય.
એટલે એમ કે દુકાન ગોતતો કઈ દુકાન ખાવું એમ,
અને મને ખબર છે અહીંયા તું જો તને ભૂખ લાગી હોત ને તો એક જ વસ્તુ ખાત, પીઝા કાં તો લાપીનોઝ, ડોમિનોઝ, ગમે એ પીઝામાં ઘરી જાત ને.
શું કા બર્ગર કા તો પીઝા.
હા, નીરવને ફાઇનલ હોય, કારણ કે નીરવનું ફેવરિટ છે બર્ગર અને પીઝા. તો આ વખતની ટ્રીપમાં છે ને મેં મારા ફેવરિટ સોંગ હાવ સાંભળ્યા જ નથી એમ કહું ને તો વાત બરોબર છે, કારણ કે બે ભાઈઓને પોતપોતાને ગમે ને એવા ગીત જ વગાડ્યા છે અને કાનાભાઈએ મારું કઈ હાલવા જ નથી દીધું, એટલે મારા ફેવરિટ સોંગ આપણે આ વખતે સાંભળ્યા જ નથી. એટલે હું નીરવને કહું છું કે તારે મને લોંગ ડ્રાઈવમાં લઈ જવી પડશે મારા ફેવરિટ ગીત સાંભળવા, પણ હમણાં નહીં, કારણ કે હમણાં તો ગાડીમાં એટલું ટ્રાવેલિંગ કર્યું છે ને તો હું કંટાળી ગઈ છું અઠવાડિયા પછી. બરોબર ને નીરવ?
અત્યારે આપણે લોંગ ડ્રાઈવ જ છે, બોલ તું કે તો અત્યારે કરી દેવી ચાલુ.
અત્યારે તમે મારા ફેવરિટ ગીત નથી વગાડતા ને લોંગ ડ્રાઈવ ક્યાંથી થઈ લ્યો?
કાનાના ફેવરેટ ગીત વાગે છે, મારા તો શું ફેવરેટ હોય, કારણ કે હું ફેવરેટ જેવું આપણે કઈ છે નહીં. જાડુના ફેવરેટ આપણા, કેડીના આપણા.
કાંઈ વાંધો નહીં, આ તો ખાલી મજાક કરું છું. હમણાં તો નીરવ તું ગાડીનું નામ લે ને ફોર વ્હીલ ને, તોય હું કહું ના નીરવ ફોર વ્હીલ માં નથી જવું, એક્ટિવા આપણી બરોબર છે ને.
8 દિવસથી હકાવી છે ને લગભગ અત્યારે છે ને ઘરે જ પહોંચશું ને ત્યાં 1200 જેવા કિલોમીટર હાલી ગયા છે. અને હવે એક્ટિવા હાંકવાનો વિચાર છે, હવે ફોર વ્હીલ ઘડીક વાર મૂકી દેવી.
સાચી વાત છે, હું મારે એક્ટિવા હાંકવી છે ને તો આપણે બંને એક્ટિવા શરૂ કરી દઈએ હાંકવાની.
તારે તો એક્ટિવા શીખવી જ પડશે, કારણ કેટલા દિવસ તે હાંકી નથી.
સાચી વાત છે.
જો અત્યારે આપણે જમવા મગાવ્યા છે ઈડલી ને વડા, અને કેડી ઈડલી ને વડા, અને જાડુને જો સહેજે ખાવું નથી એટલે એણે કંઈ મગાવ્યું નથી, પણ કેડી અને મેં જો ઈડલી ને વડા મગાવ્યા છે.
તો જો અત્યારે હોટેલ અંબરમાં છે ને આપણી ગાડી ઊભી રહી હતી અને નીરવે અને કેડીભાઈ બંને છે ને ઇડલી ખાધી, કારણ કે મેં હજી હમણાં જ ખીચું ખાધું હતું ને મારું પેટ છે ને ફૂલ છે, એટલે આપણે રાતનું ડિનર ખીચામાં જ થઈ ગયું છે, તો આપણે કાંઈ નથી ખાવું, આ લોકો ઇડલી ખાઈ લીધી.
અને જાડુ અત્યારે આપણે પહોંચ્યા છે બગોદરા. અહીંયાથી આપણું ઘર છે ને લગભગ 65-70 કિલોમીટર જેવું રહ્યું.
તો હવે આપણે કદાચ મને એવું લાગે છે ગાડી ઊભી નહીં રાખીને ડાયરેક્ટ પહોંચી જવું. અને વચ્ચે અમે ગાડી ઊભી રાખી હતી એનું મેઇન રીઝન એ હતું કે અમારે છે ને બધાને વોશરૂમ માટે ઊભી રાખી હતી અને મેં ખીચું ખાઈ લીધું ત્યાં જ.
અને જાડુ હવે વચ્ચે કદાચ ગાડી આપણે ઊભી નથી રાખવાની, કારણ કે બધાના પેટ ફૂલ થઈ ગયા છે.
બધાના પેટ ફૂલ છે અને જેને કઈ વોશરૂમ જવું હોય અહીંયા જ જઈ આવજો, ખાલી અહીંયા જ કરી નાખજો એમ.
તો વાગ્યા છે 10:30 અને આપણી જો અમદાવાદમાં એન્ટ્રી થઈ ગઈ છે. તો ફાઇનલી જો ઘરે પહોંચી ગયા. કેડી મજા આવી ને આખી ટ્રીપમાં?
ભાઈ, અરે ભાઈ, બહુ એટલે બહુ મજા આવી યાર. ઘરે જવાનું મન નથી થતું હજી. હાલ ને પાછું.
હવે તને મન થાય કે નહીં તને મૂકી જાવ, તું કહેતો હોય બસ.
ઘરે મૂકી જાવ કે હવે ને ઘરે આવું.
કાંઈ નહીં, હારું હાલ, મળ્યા નેક્સ્ટ ટ્રીપમાં.
ચલો નેક્સ્ટ ટ્રીપ ગોઠવો જલ્દી ફટાફટ.
ચલો બાય બાય.
Bye bye.
તો વાગ્યા છે 11:15 અને ફાઇનલી અમારી ઘરની હોટલમાં પહોંચી ગયા છે. હોટલ એટલે કે અમારા ઘરનો બેડરૂમમાં પહોંચી ગયા છે. જાડુ અમદાવાદમાં પહોંચી ગયા અને ફાઇનલી ટ્રીપ પૂરી થઈ ગઈ.
હા,
તને કેવું લાગે છે?
બહુ એટલે બહુ મજા આવે છે. અત્યારે એવું થાય છે કે મારા બેડમાં હું હુઈ જાઉં એમ.
જાડુને જો કે છેલ્લા છેલ્લા દિવસોમાં છે ને એનું ઘર સાંભળતો હતો. ફાઇનલી જાડુ ઘરમાં ઉપરથી બેડરૂમમાં આવી ગઈ છે. હવે તો આરામ કરજે બસ.
હું તો છેલ્લે દીવમાં ગઈ ને ત્યાંથી જ હું કહેતી હતી કે ડાયરેક્ટ હાલો મારે ઘરે જ વયું જવું છે, મારે ક્યાંય નથી ફરવું. પણ નીરવ ને કાનાભાઈ કે અહીંયા નજીક આવ્યા છે તો આપણે ધારી બારી લેતા જઈએ, તો મેં તો કાંઈ વાંધો નહીં લઈ લ્યો. બાકી મને છેલ્લા 2-3 દિવસ તો બહુ ઘર યાદ આવ્યું.
અને તમે લોકો બધા કોમેન્ટ કરો કે આજે અમે અઠવાડિયાની ટ્રીપ કરી 8 દિવસની, એ તમને લોકોને કેવી લાગે? કારણ કે અમે 3 દિવસ છે ને પ્લાનિંગ સાથે ગયા હતા અને બાકીના જે બી દિવસ છે ને 4 દિવસથી 5 દિવસ લગભગ એ બધા અમે છે ને અનપ્લાન હતા. અને અમે તમે લોકો કોમેન્ટ કરતા ગયા ને એમ વિઝિટ કરતા ગયા પ્લેસ, હે ને જેટુ?
અને અમે પ્લેસ ડિસાઈડ નહોતી કર્યા. અમે પહેલા તો છે ને સાસણગીરથી નક્કી કર્યું કે હવે ક્યાં જવું છે. રાતે નક્કી કરતા તમારી કોમેન્ટ વાંચે સૌથી વધુ અહીંયા છે ને તો અમે દીવ વયા ગયા. પછી દીવથી કોમેન્ટ વાંચી નજીક કયું થાય છે ને તો ત્યાંથી અમે ધારી વયા ગયા. અને બસ જો એવી રીતે આખો દિવસ ફરાઈ ગયો. અને સૌથી મેન વાત, હનુમાન જયંતિનો દિવસ નજીક છે અને આપણે સાળંગપુરના દર્શન થઈ ગયા. બોલો,
હા લ્યો, કાલે હનુમાન જયંતિ છે, આજ સારંગપુરે જવાય છે, બાપાના દર્શન થઈ ગયા ને.
બાકી એ તો હાવ એટલે હાવ અનપ્લાન હતો. અમે ત્યાંથી નીકળ્યા ને ત્યારે અમે નક્કી કર્યું કે હાલો આપણે જાતા જઈએ.
સાચી વાત છે. તો તમે બધા લોકો કોમેન્ટ કરો કે આ ટ્રીપ તમને કેવી લાગી. અને બીજી વાત કે જે પણ લોકો છે જેના ગામેથી ગયા છે, જેના શહેરેથી નીકળ્યા છે, જે જે લોકોને મળવું તો એને નથી મળવાનું, કારણ કે અમે થોડા સ્પીડમાં હતા, તો એ બધાને દિલથી સોરી. ગમે ત્યારે પાછા આવશું, પાછી સ્ટોરી કાં તો વિડીયોમાં કહી દેશું, તમને લોકોને મળશું. કા જાડુ?
હા બરોબર છે ઈ.
અને 100% તમને મળવાની ટ્રાય કરશું. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે, આ અમારી સિરીઝ ગમી હશે. તો ફટાફટ કોમેન્ટ કરી દો સિરીઝ કેવી લાગી. જાડુ
અને આપણે છે ને પહેલી વાર નીરવ, મને લાગે છે કે આટલા કિલોમીટર, લાઈક 1200 કિલોમીટર નીરવે ગાડી હાકી, તો આટલી લાંબી ટ્રીપ પહેલી વાર લાગે. શિમલા મનાલી હતી પણ એ તો કે લાઈક આપણે ઓર્ગેનાઇઝ નહોતી કરી, બીજા થ્રુ ઓર્ગેનાઇઝ કરાવી હતી. આ તો પ્યોર નીરવે ઓર્ગેનાઇઝ કરી છે અને એને જ ગાડી હકાવી છે.
1200 કિલોમીટર આવી ગયા ને એમાંય મોટી વાત એ છે કે કઈ નક્કી કરી નહોતી ગયા, આમને હાકી લીધી. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે, આ સિરીઝ ગમી છે. ગમ્યો તો શું કરવાનું જાડુ?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. લાઈક અમે ઉના ગયા હોય કે પછી દીવ ગયા હોય કે પછી ધારી ગયા હોય, ત્યાં તમારા લોકોનો બહુ એટલે બહુ જ સપોર્ટ અને પ્રેમ મળ્યો છે, તો એના માટે તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye By.
Bye bye. અને હા, હવે અમારા ઘરથી જ મળશું હો તમને, નવા પ્લેસ સાથે નહીં, જૂના પ્લેસ સાથે.
તો મળીએ જૂના પ્લેસ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.